તો કેમ છો દોસ્તો, જય માતાજી. આજે સવાર સવારમાં હું નીકળી ગયો હતો હાલીને આપણી ઓફિસે જવા માટે, કેમ કે નીરવભાઈ આજે હતા ત્યાં થોડાક કામમાં, એટલે એ લેવા આવી શકે એમ નહોતા. તો આપણે પછી વિચાર્યું કે હાલો સવાર સવારમાં એક મોર્નિંગ વોક થઈ જાય. તો સાડા નવ વાગ્યામાં આપણે નીકળી ગયા હતા દુકાન બાજુ જવા. દુકાને પહોંચીને આપણે જોયું તો નીરવભાઈ એમના કંઈક કામમાં વ્યસ્ત હતા, તો આપણે જાણીએ એમના થ્રુ જ. આજે દુકાન ઉપર આવીને સવાર સવારમાં જોયું ત્યાં નીરવભાઈ બધી સાફ સફાઈ કરી રહ્યા હતા, પણ એની પાછળનું કંઈક રીઝન હતું. તો આપણે પૂછી લઈએ નીરવભાઈને કે શું નીરવભાઈ, શું આ બધું ચાલુ કર્યું?
એટલે બધું જ હવે દુકાનમાં અમુક અમુક જગ્યાએ જે વસ્તુ મૂકેલી હતી, હિસાબના ચોપડા, અમુક પૈસા ક્યાં મૂકવી છે, એ બધું બધા માણસોને ખબર પડી ગઈ હતી. એટલા માટે બધું આ બધું ફેરવવાનું છે કે હિસાબના ચોપડા અલગ જગ્યાએ મૂકવાના છે, પછી અમુક પૈસા ક્યાં મૂકવી છે એ અમુક માણસને ખબર હતી, એ બધું બદલાવાનું, કારણ કે હજુ છે ને પ્રોબ્લેમ થોડુંક થાય એવું છે.
તો હવે માણસોને એક વસ્તુ તો ખબર જ નહીં હોય કે આપણા ગમે એવી જગ્યા એ લપ બપ થઈ હોય પણ આપણી દુકાનમાં લાખ રૂપિયા તો પડ્યા જ હોય છે. પણ એની સિક એની સિક્રેટ લોકેશન આજ સુધી હજુ કોઈને ખબર નથી અમારી બે સિવાય, એટલે એ સારું છે.
એ ક્યાં પડાવે કોઈને નથી ખબર. ના કીધું એટલો અમારા ભાઈ.
અમારા ભાઈ કેટલા સારા છે કે અમે કોઈને કીધું નથી હજુ. પણ વાંધો નહીં, હવે આ બધું આગોવડું થાય છે તો હળવે હળવે બધું સેટ આવી જાય. તો દુકાને થોડીક સાફ સફાઈ કર્યા બાદ હું અને નીરવભાઈ બંને નીકળી ગયા હતા સાઇટ ઉપર જવા માટે. તમે જોઈ શકો છો કે હું અને નીરવભાઈ બંને બાઇક લઈને નીકળી ગયા છીએ. અમારું એક બેગ છે જોડે, એ બેગમાં બધાએ ચોપડા ને એવું બધું પડ્યું હોય છે, કેમ કે આજે રાજુ કાકા અમને કંઈક માલ સામાન ને એવું બધું લખાવવાના હતા. તો બેગ લઈને અમે બંને નીકળી ગયા હતા સાઇટ ઉપર જવા માટે. તો તમે જોઈ શકો છો કે ધંધુકાનો એકમાત્ર બ્રિજ અમે ચડી રહ્યા છીએ. પછી રસ્તામાં થોડી એસ્કનો મારીને અમે આવી ગયા હતા સાઇટ ઉપર. તો સાઇટ ઉપર તમે જોઈ શકો છો કે નીરવભાઈ અને રાજુ કાકા બંને કંઈક હિસાબ કિતાબ અને માલ સામાન લખાવવા બેસી ગયા છે. તો એટલી વારમાં મેં બનાવી લીધી હતી નાની અમથી એક ક્લિપ. પણ પછી અચાનક એવું થયું કે મને આવી ગયો પપ્પાની સ્કૂલેથી ફોન કે પપ્પાની તબિયત થોડીક ખરાબ થઈ ગઈ છે. તો પછી મારે ને નીરવભાઈને બંનેને અચાનક નીકળવું પડ્યું બાઇક લઈને ફટાફટ સ્કૂલ જવા માટે. સ્કૂલ જવા માટે અમે પહેલાં ઊભા રહી ગયા હતા એક પાર્લર ઉપર, કેમ કે અમારે લેવાના હતા લીંબુ પાણીની બોટલો. તો ચાર પાંચ લીંબુ પાણીની બોટલો લઈને પછી તરત જ અમે નીકળી ગયા હતા સ્કૂલ જવા માટે. સ્કૂલે પહોંચીને અમે પછી બાઇક બાઇક પાર્ક કરીને પપ્પાના ક્લાસમાં આવી ગયા હતા. ક્લાસમાં આવીને પછી પપ્પા જોડે બેસીને લીંબુ પાણીને એવું બધું પીધું, કેમ કે એમને થોડાક આજે તબિયત ખરાબ થઈ ગઈ હતી. તો લીંબુ પાણીને એવું બધું પીવરાવીને હું ને નીરવભાઈ આવી ગયા હતા પછી અમારા માટે નાસ્તો લેવા.
શું લેવા આવ્યા છે આપણે? નાસ્તો, સમોસા લઈ લીધા.
સમોસા. એટલે એમાં એવું છે કે એક એક ટીડીને બહુ ભાવતા સમોસા.
એક તીડીના તો આજે એને યાદ કરીને ખાઈ લઈ. તો તમે લોકોએ સાંભળ્યું જ હશે કે એક તીડીનું અમે કંઈક નામ લઈ લીધું છે, એ હવે જાહેરમાં કહેવાય એમ નથી. તો પછી ઘરેથી જમી બમીને મેં કરી લીધો હતો નાસ્તો અને એ કરીને પછી હું આવી ગયો હતો નીરવભાઈના ઘરે, કેમ કે એમનો ફોન આવી ગયો છે કે એમના ઘરે જે ઓલા કૂતરીના બચ્ચા છે નાના નાના ગલુડિયા, તો એમની માટે હવે આપણે ઘરની અંદરથી એમને બહાર શિફ્ટ કરવાના છે. તો એમની માટે આપણે ઘર બનાવવાનું છે. તો એ ઘરમાં આપણે થોડુંક પીવીસીનું મટીરિયલ યુઝ કરશું, એટલે છત ને આ ને તે બધું બનાવશું એમની માટે. તો નીરવભાઈ પાટિયું ને એવું લઈને આગળ એમની માટે ઘર બનાવવા વીયા ગયા છે અને હું આવી ગયો હતો પાછળ જોવા કે કેટલાક ગલુડિયા છે. તો ગણતરી મારી ત્યારે ખબર પડી કે આઠ નવ તો પાકા જ છે. એટલે એ લઈને પછી એમને આપણે શિફ્ટ કરવાના હતા આજે ને આજે બારે. તો બારે એમને શિફ્ટ કરીને પછી અમે બંને પાછા જઈશું અમારા કામ ઉપર. એટલી વારમાં તમે જોઈ શકો છો કે જો આપણે ત્યાં સુધી આમની જોડે કરી લીધી થોડીક મજાક મસ્તી અને પછી આવી ગયા હતા બારે, કેમ કે નીરવભાઈએ બનાવી નાખ્યું હતું એમની માટે એક શાનદાર ને જોરદાર ઘર. તો તમે જોઈ શકો છો કે એમાં બંને પછી એમને શિફ્ટ બિફ્ટ કરી લીધા હતા અને આ એમની હવે પરમેનન્ટ લોકેશન રહેશે કે હવે એમને ઘરમાં એન્ટ્રી મળશે નહીં, કેમ કે એ હાળા એ કંઈ સીધા રહેતા નથી અને બધું બગાડે અંદર. નીરવભાઈ એક પાટિયું લઈને પછી બીજું પાટિયું પણ લઈ આવ્યા હતા, કેમ કે એ પાટિયાથી એમને બનાવવાના હતા દરવાજો. એ બધું બતાવીને પછી અમે સાંજે નવરા પડ્યા થોડાક ચારક પાંચક વાગ્યે. તો અમારે હવે અચાનક જવાનું થઈ ગયું છે ધોલેરા ગામ બાજુ. તો તમે જોઈ શકો છો કે રાજુ કાકાને અમે સાઈટ ઉપરથી ઉપાડી લીધા છે અને નીરવભાઈ સામેથી બાઇક લઈને આવી ગયા છે. બાઇક લઈને આવવાનું કારણ એમને એટલું જ હતું કે એમને પછી ઘરે સ્વેટરને એવું બધું પહેરવા ગયા હતા, કેમ કે રાત્રે આવવામાં અમારે થશે થોડુંક મોડું. તો મેં ઘરેથી સ્વેટર પહેરી લીધું હતું, રાજુ કાકા તો ઓલરેડી સ્વેટરમાં જ હતા. તો પછી હું, રાજુ કાકા અને નીરવભાઈ ત્રણેય બાઇક ઉપર નીકળી ગયા હતા ધોલેરા સાઈડ, કેમ કે કાલે આપણે જે વ્લોગ મૂક્યો હતો એમાં ઓલા કાકા આવ્યા હતા ખબર પાંચીવાળા, તો એમના ઘરે આપણે જવાનું છે માપ લેવા. તો અમે પછી ચડી ગયા હતા ધોલેરાથી આગળ એક્સપ્રેસ હાઈવે ઉપર. એક્સપ્રેસ હાઈવેની સફર કર્યા બાદ અમે પછી પહોંચી ગયા હતા પાંચી ગામમાં. અને અહીંયાથી તમે જોઈ શકો છો કે જે નવું સ્માર્ટ સિટી ધોલેરા બની રહ્યું છે એ દેખાય છે. તો એ બધો રસ્તો પાર કર્યા બાદ અમે આવી ગયા હતા પછી પાંચી ગામમાં. તો પાંચી ગામમાં તમે જોઈ શકો છો કે પેલા કાકા જે આવ્યા હતા એના એ જ છે, નીરવભાઈ છે અને રાજુ કાકા છે. અને હું લાઇટ પકડીને ઊભો રહી ગયો હું, કેમ કે કાકાના ઘરે લાઇટ નહોતી, એટલે આપણે થોડોક જુગાડ કરીને લાઇટનું ને એનું બધું હેન્ડલ કરી લીધું છે. અને હવે આપણે અહીંથી અહીં બધું માપ લઈને પછી પાછા રવાના થઈ જવાના છીએ ધોલેરા બાજુ, અને ધોલેરાથી પછી આપણે જવાના છીએ ઘરે. ધોલેરાના મેન ચાર રસ્તે આવીને અમે ખાવા બેસી ગયા હતા પાણીપુરી. તો તમે જોઈ શકો છો કે નીરવભાઈ પહેલાં પાણીપુરીની ગણતરી કરશે. એ અમારો કાયમનો નિયમ છે, ગમે આ પાણીપુરી ખાવા બેસીએ એટલે ગણતરી તો કરે જ છે.
શું પીડી ભાઈ અહીંયા ઊભા હો?
ધોલેરામાં આવીને ચાલુ કરી દીધો છે નવો ધંધો. ચાર રસ્તા ઉપર આપણે પહેલી જ લારી રાખીને ઉભા રહી જાવી છીએ. હવે સવાલ ખાલી એ છે કે અહીં વેચશું શું આપણે? તો તમે બધા કોમેન્ટ કરીને જણાવી દો કે આ લારીમાં આપણે શું વેચશું અને કેવું કાલ છે અહીં. બાકી ધોલેરાનું મેન ગેટ જ છે હો, એટલે ગરાકી તો ગમે એવી કરજો.
અને બીજું આમાં એ પીવીસી સીટ લે,
આલુ લે, ગોબી લે, ભીંડી લે.
રાજુ કાકા, તમારું શું કેવું છે લારીમાં?
ક્યાં ગયા જાય ધંધા ઉસ?
ये विचार बहुत बड़ा है।
पानी की बोतल बेचे क्या?
किसी स्पेशलिस्ट की सलाह लीजिए।
पानी की बोतल है बेचते।